સત્યાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ, શનિવાર. શિષ્યોની ઈસુ વિશેની માન્યતા રાજા દાવીદ જેવા પ્રતાપી રાજાની હતી. એમને મતે પ્રભુ ઇઝરાયેલને રોમન ગુલામીમાંથી મુક્ત કરી ઇઝરાયેલીઓની આણ બીજા રાષ્ટ્રો પર ફેલાવશે. પોતે ગુલામ છે તો હવે એ બીજાને પોતાના ગુલામ બનાવશે. આ રાજ્યમાં પોતાને મોભાદાર સ્થાન મળશે એવી લાલચ પણ ખરી. આ પરિસ્થિતિમાં પીડા અને મોતની વાત એમને ગળે ઉતરે એમ નહોતી. આજે પણ કેટલાક લોકો રોગમુક્ત અને ભૌતિક લાભ ખાટવા સંમેલનોમાં ઉમટી પડે છે. આવા સંમેલનોમાંથી પોતાને ક્રૂસ ઉઠાવવા બળ મેળવવા પ્રાર્થના કરું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.